જય દ્વારકાધીશ દોસ્તો, કેમ છો? I hope બધા ફાઇન જ હશો. તો ફરીથી આવી ગઈ છે એક નવા વિડીયો સાથે. તો આજ તો રગ પાંચમનો દિવસ છે અને રગ પાંચમના દિવસે આપણે ખંભાળિયામાં રગ પાંચમનો મેળો યોજાતો હોય છે. અને તમે અમારો વિડીયો જોયો જ હશે રગ પાંચમનો, અને ના જોયો હોય તો જલ્દી અમારી ચેનલમાં જાઓ અને રગ પાંચમનો વિડીયો જોવો આગલો. અને આમ તો ઘણા બધી જગ્યાએ મેળા થતા હોય છે, જેમ કે પોરબંદર અને બધી જગ્યાએ ઘણી બધી થતા હોય, પણ રગ પાંચમનો મેળો એટલે ખંભાળિયાનો પ્રખ્યાત મેળો. તો અત્યારે તો જો આપણે આવી ગયા છીએ ખેતરે પાણી વારવા, કેમ કે આપણા રોપને કાલ પણ સાંજે નહોતું મળ્યું, કેમ કે આપણે મેળામાં ગયા હતા. અને આ મેળો ત્રીજ, ચોથ, પાંચમ ત્રણ દિવસ જ હોય છે, પણ આ વખતે છઠના દિવસે પણ મેળો છે. તો ચાલો અત્યારે તો જો પાણી વારી અને પછી આપણે નીકળશું. તો અત્યારે યાસી ગયા છે મોટર ચાલુ કરવા, અને જો મોટર ચાલુ થઈ જાય, લાઇટ આવી ગઈ હોય તો આપણે પાણી વાર દઈ, પાણી વારીને પછી જાશું મેળે. કાલ પણ મેળામાં અમને ઘણા બધા સબસ્ક્રાઈબર મળ્યા હતા, ઘણાએ અમારે સામે જોઈને સ્માઇલ પણ કરી, તો એનો ખૂબ ખૂબ આભાર. તો જ્યારે જ્યારે તમે લોકો અમને મળો છો ત્યારે અમારી ખુશીનો કોઈ પાર નથી હોતો. અમને પણ એમ થાય છે કે અમારા કારણે તમારા ચહેરા ઉપર સ્માઇલ આવી. તો દોસ્તો, આમ જ અમારી ફેમિલીને, યુટ્યુબ ફેમિલીને આગળ વધારતા રહ્યો, અમારી ચેનલ સબસ્ક્રાઈબ કરતા રહ્યો, અને જો વિડીયો શેર ના કર્યો તો તમારા દોસ્તો જોડે શેર કરો અને એને પણ કહો કે સબસ્ક્રાઈબ કરે. તો સબસ્ક્રાઈબ કરો, લાઇક કરો, શેર કરો તમારા દોસ્તો જોડે, અને કોમેન્ટ જરૂર જરૂર ને જરૂરથી કરજો, એટલે અમને પણ ખબર પડે કે અમારો વિડીયો કોણ કોણ જોયે છે. અને જોયો હોય અને કોમેન્ટ કરી હોય તો અમને પણ ખૂબ મજા આવે વિડીયો બનાવવાની. તો ચાલો દોસ્તો, તમે એક્સાઇટેડ છો મેળાની મોજ માણવા? તો ચાલો જાસી આપણે મેળે.
રેડી જો. અહીં કઈ દે ટાટા. હા, ટાટો આવે. રહી ગયો. Ready ready. મૂકી દો, મૂકી દો. આયો, આ મૂકી દો તમે. યે! સાયકલ લેવી યાર ને ભૈયાને લઈ દે હજો. ભૈયા હાટુ જ લેતો જાય, તારા હાથ નહીં લઈ હવે ભાઈ. જય દ્વારકાધીશ દોસ્તો, કેમ છો? I hope બધા ફાઇન જ હશો. તો ફરીથી આવી ગઈ છે એક નવા વિડીયો સાથે. તો અત્યારે જ આપણે આ વાળ વાટવા આવ્યા હતા, જો આટલી શરૂઆત કરી છે અને મારા હાથમાં છે દાંતેડું. એટલે આપણે ટૂંકમાં આવ્યા હતા જાલંધર વાટવા, પણ જાલંધર વઢાઈ ગયું. તો આપણે હવે આ વાળ અહીંથી જો ચાલુ કરી. બહુ જ ની વાડ હતી. આ બે મહિના સુધી વરસાદ પડ્યા રાખ્યો, તે વાડે વાઢવાનો વારો નતો, જાલંધરે વાઢવાનો વારો નતો, તો બહુ ખડ થઈ ગયું દોસ્તો. જુઓ લીલી વાડી. અને જો કાલ આપણે દવા મારવી છે અને આજે આપણે આ વાળ વાઢી છીએ અને પછી વઢાઈ જાય, એટલે બધે હરખી દવા મારી દે એટલે વાંધો ના આવે. તો ચાલો હું હેલ્પ કરું યાસિકને, પછી વૈડા. તો દોસ્તો આપણે જો આટલી વઢાઈ ગઈ અને હવે દી આથમવાની તૈયારી છે. તો હવે આપણે જાય ઘરે. તો ચાલો થોડીક વારે વાઢીને પછી પાણી બાણી પી ને પછી નીકળી ઘરે. જો યાસિક વાટે જ છે. હવે થોડુંક જ રહ્યું છે, આ બધું વટાઈ ગયું છે મસ્ત. અને ઓલી બાજુ પણ આપણે સવારે વાટી લીધું હતું અને અત્યારે આવીને આટલું વાઢ્યું. તો ચાલો બેક કેમેરો કરીને બતાવું કે કેવું ખડ છે ને બધું શું છે. હજી વાહ ઓલી બાજુ વઢાઈ ગઈ થોડીક અને આ બાજુ વઢાણી અને અહીંથી આટલી બાકી રહી છે, વાંથી આટલી બાકી. આ બધી ફાઇનલી પતી ગઈ છે. અને આ કચરો બધો જો કેટલો બધો કચરો નીકળ્યો છે. તો ચાલો વાલ ઢીલી વાળે પછી મળી લઈએ. જુઓ યાસિક વાઢે છે દાંતેડું હાથમાં લઈને. કુવાડો ઘરે ભૂલી ગયા, તો અત્યારે દાંતેડાથી જ કામ ચાલુ છે. ઓય કેટલી વાળ રહી?
શરૂઆત કરી હજી.
શરૂઆત કરી છે. હવે શરૂઆત આટલું જ રહ્યું હે, બાકી જો આમ ઓલી બાજુ તો વઢાઈ ગઈ. જુઓ દોસ્તો, જો ઢગલા પડ્યા. તો ચાલો જો ખેંચે છે તો અહીંયા જાઉં હેલ્પ કરવા, પછી મળ્યા. હવે જો આમાં બેસવું હોય ને તો પણ ઉપાધિની એવી મસ્ત ચોખ્ખી વાળ કરી નાખી છે આપણે. અને જો દિયા થંભવાની તૈયારી છે. જુઓ યાસિકને લાગ્યો છે કાંટો. શું થયું કાંટો?
દાંતેડું.
દાંતેડું લાગી ગયું.
બે ત્રણ જગ્યાએ લાગી.
ઓ ચાલો હવે બસ કરી હો, આજનો કાર્યક્રમ પતી ગયો.
અંધારું થવા માંડ્યું.
હા તો વાળ તો વઢાઈ ગઈ અને હવે આપણે જાહું ઘરે. અને ઘરે જ્યાં પહેલાં આપણે એક વાત કહેવાની હતી દોસ્તો તમને કે આ વખતે રખપાંચમના મેળામાં આપણે બે જ દિવસ મેળા કર્યા. ચાર દિવસના મેળા હતા પણ બે જ દિવસના કર્યા, કેમ કે આપણે ટાઈમ નહોતો આ વાવવામાં ને બધું. અને થોડોક લીધો છે વિડીયો. ઘણા કહેતા હતા, મારા ભાભી કહેતા હતા કે મારા ફ્રેન્ડ મને પૂછતા હતા કે તારી નણંદ મેળામાં ગઈ છે કે નથી ગઈ. તો હું ગઈ હતી, જરૂર ગઈ હતી, પણ વ્લોગ બનાવવાનો ટાઈમ એક જ દી મળ્યો છે, તો એના માટે સોરી દોસ્તો. અને તોય વિડીયો બનાવ્યો છે એ તમારી જોડે અમે જરૂરથી શેર કરશી. તો વિડીયો ગમે તો લાઇક, શેર, અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, કોમેન્ટ કરવાનું ભૂલજો નહીં. તો ચાલો મળશું નેક્સ્ટ વિડીયોમાં. આજના વિડીયોમાં આટલું જ. આપણે વાળ વાળતા હતા તો મેં કીધું લાવ મિત્રોને થોડીક અપડેટ આપી દઉં. તો ચાલો કોમેન્ટ તો કરજો કે આપણો ખંભાળિયાનો મેળો કોને કોને કર્યો છે, કોને કોને મેળો ગમ્યો અને અમે વિડીયો બનાવી આ મેળાનો જી એ તમને ગમે તો તમે પણ કોમેન્ટ કરજો, લાઈક કરજો, શેર કરજો તમારા દોસ્તો જોડે. અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો મળ્યા, બાય બાય, જય દ્વારકાધીશ. તો દોસ્તો એક વાત કહેવાની હજી રહી ગઈ, એટલા માટે પાછી આવી ગઈ વિડીયોમાં. તો એ વાત એ છે કે અમે હું ને યાસિકભાઈ હમણાં કપલ વિડીયો, કોમેડી વિડીયો બનાવી છીએ. તો જો ગમે તો કોમેન્ટમાં કહેજો, તો હજી નવા નવા વિડીયો તમારી જોડે શેર કરશું. તો ચાલો અત્યારે તો ફાઇનલી વાળ વઢાઈ ગઈ છે ને હવે રજા પડી ગઈ, તો હવે ઘરે જઈએ. Bye bye.